નમસ્કાર મિત્રો, આજે નવ સપ્ટેમ્બરને આજના વિડીયોની અંદર માહિતી મેળવીશું કે મગફળીમાં ટેકાના ભાવે નોંધણી હવે સેટેલાઇટ ઇમેજ દ્વારા કરવામાં આવશે. તે ઉપરાંત આ વર્ષ દરમિયાન ખેડૂતો પાસેથી કેટલી મગફળી સરકાર ખરીદશે ટેકાના ભાવે, તેમજ કેટલું ઉત્પાદન આ વર્ષે જોવા મળી શકે છે મગફળીનું, તેની વિસ્તારથી માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો આપણી ખેડૂત પુસ્તક ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો અત્યારે મગફળીમાં કેલ્શિયમની ઉણપથી ડોડવા કાળા પડી જાય છે અથવા તો ઉત્પાદન પણ ધીરે ધીરે વર્ષોથી ઘટી રહ્યું છે, તો તેના માટે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ લઈને આવ્યું છે કેલ્શિયમ, બોરોન અને ઝીંકનું મિશ્રણ એવું માઇક્રોનો સીબીઝેડ, જેનો છંટકાવ કરીને તમે ડોડવા કાળા પડતા અટકી શકે છે તેમજ ઉત્પાદન પણ મગફળીમાં વધી શકે છે. આ પ્રોડક્ટ તમારા નજીકના એગ્રો સેન્ટરની મુલાકાત લેશો એટલે મળી જશે. વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે. હવે મિત્રો વાત કરીએ તો સેટેલાઇટ ઇમેજથી આ વર્ષે નોંધણી થઈ શકે છે, ટેકાના ભાવે મગફળીની ખરીદી આના આધારે થઈ શકે છે. તો મિત્રો ખાસ કરીને સરકારે જાહેરાત કરી છે કે હવે જે સર્વે નંબર ઉપર ખેડૂતોએ નોંધણી કરાવી છે તેનો સેટેલાઇટ ઇમેજ લેવામાં આવશે. એનું મુખ્ય એ કારણ છે કે ખાસ કરીને ઘણા બધા ખેડૂત ભાઈઓ ભૂલને કારણે તેમજ અમુક પ્રશ્નોને કારણે હાલ તેની અંદર ઘણી બધી માહિતીમાં ફેરફાર જોવા મળતા હોય છે. કારણ કે જો મગફળીનો પાક લખાવેલો હોય તો રિયલમાં ત્યાં કપાસ હોય છે, એવા પ્રોબ્લેમ ગયા વર્ષે પણ જોવા મળ્યા હતા, જેના કારણે સરકારે આ વર્ષે નવું એમાં ઇમ્પ્રુવ કર્યું છે. એટલે કે આ વર્ષે તમારા સર્વે નંબર ઉપર હવે મગફળી કે મગ, અડદ જે કોઈ પણ પાક હોય તે હવે સરકાર સેટેલાઇટ ઇમેજથી જાણી શકશે અને તમારા સેટેલાઇટ ઇમેજ અને તમારો જે મગફળીની નોંધણી અથવા તો ગમે તે પાકની નોંધણી કરાવી છે ઓનલાઈન ટેકાના ભાવે વેચાણ કરવા માટે તેની તેની સાથે સરખાવશે અને નક્કી થશે કે તેમાં જે ખેડૂતોએ જે સર્વે નંબર ઉપર મગફળી, અડદ કે મગનું, સોયાબીનનું વાવેતર કર્યું છે કે નહીં તેની સાથે સરખાવી છે અને જેનો મેચ નહીં થાય તેની અરજી કેન્સલ કરવામાં આવશે તેવું હાલ સરકારે જાહેર કર્યું છે, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી. ખાસ કરીને મિત્રો અત્યારે પંદર સોળ સપ્ટેમ્બર સુધી આ ચાર પાકોની અંદર ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી શરૂ છે. તો ખેડૂત ભાઈઓને ખાસ તો એ જાણવાનું કે આ વર્ષે સેટેલાઇટ ઇમેજ દ્વારા નોંધણી થશે અને સર્વે કરવામાં આવશે, જેના કારણે ખેડૂત ભાઈઓએ કોઈ ભૂલચૂક ના કરવી. એટલે કે મગફળીનું વાવેતર, મગ અથવા તો અડદ જે વિસ્તાર જે સર્વે નંબર ઉપર જેનું વાવેતર કર્યું છે તેમાં કોઈ પણ પ્રકારની ભૂલ ના કરવી, એ મુજબ જ રાખવું. કારણ કે સેટેલાઇટ ઇમેજ દ્વારા આ વર્ષે સર્વે કરવામાં આવશે, જેની નોંધ લેવી. હવે મિત્રો વાત કરીએ તો ઉત્પાદનની, તો મિત્રો આ વર્ષે મબલક મગફળીના વાવેતર વધ્યા છે. આમ જોવા જઈએ તો છેલ્લા ત્રણ ચાર વર્ષની સરખામણીએ ત્રીસથી લઈને પચીસ ટકા જેટલો મગફળીના વાવેતરમાં બે હજાર પચીસમાં વધારો થયો છે. હાલની અપડેટ પ્રમાણે આમ તો સરકારી આંકડા જાહેર કર્યા છે તે મુજબ પાસઠ સાસઠ લાખ ઉત્પાદન આ વર્ષે મગફળીમાં આવે તેવી સંભાવના રહેલી છે. તો મિત્રો આ વર્ષે છેલ્લા ઘણા વર્ષની સરખામણી ઉત્પાદનમાં પણ પચીસથી ત્રીસ ટકાનો વધારો થાય તેવું અનુમાન હાલ જોવા મળી રહ્યું છે. એટલે કે મગફળીના વાવેતરમાં પુષ્કળ વધારો થયો છે. તેમજ હાલ જે નિષ્ણાંતો હોય કે અથવા તો વેપારી હોય તે મુજબ વાત કરવામાં આવે તો મગફળીનું ઉત્પાદન પચાસ લાખ ટન જેવી આસપાસ થવાની સંભાવના હાલ વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ હાલ તો પ્રથમ આંકડો સરકારે જાહેર કર્યો છે. હજુ આગામી દિવસની અંદર ઉત્પાદન કેવું આવે છે તે ઉપર જોવાનું રહ્યું. બાકી મિત્રો વાત કરીએ તો સરકાર ટેકાના ભાવે આ વર્ષે મગફળીની મગફળીની ખરીદી કેટલી કરશે? તો મિત્રો ગયા વર્ષે જે ઉત્પાદન થયા હતા તેમાંથી બાર અથવા તો તેર લાખ ટન મગફળીનું ટેકાના ભાવે સરકારે ખરીદી કરી હતી. તેની સાથે અત્યારે સરખામણી કરવા જઈએ તો ઘણો બધો વધારો પણ જોવા મળ્યો છે વાવેતરમાં. ઉત્પાદનમાં પણ પચીસથી ત્રીસ ટકાનો વધારો થવાનો છે, જેના અંદાજે આ વર્ષ પ્રમાણે વાત કરવામાં આવે તો પાસઠ આસપાસની રેન્જ રાખીએ, પાસઠ લાખ મગફળી ટનનું ઉત્પાદન થશે તો એના ત્રીસ ટકા લેખે પંદર સોળ લાખ ટન મગફળીનું ટેકાના ભાવે સરકાર ખરીદી કરે તેવી સંભાવના હાલ જોવા મળી રહી છે. તો હાલ મિત્રો આ હજી ઓફિશિયલ નથી એનાઉન્સમેન્ટ થઈ, પરંતુ આ તો ટકાવારીના આધારે અમે તમારી સમક્ષ કાઢીને રજૂ કરી રહ્યા છીએ. બાકી હજી સરકારે કોઈ અપડેટ આપી નથી, પરંતુ સરકાર અપડેટ આપશે એટલે આપણા વોટ્સઅપ નંબર, આપણા વોટ્સઅપ ગ્રુપ છે, યુટ્યુબ ચેનલ છે, ફેસબુક પેજ છે, ઇન્સ્ટાગ્રામ પેજ છે, આ તમામ ઉપર અપડેટ આપતા રહીશું. બાકી આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું હોય અથવા તો ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુક ઉપર તેની લિંક સ્ક્રીન ઉપર તેમજ ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંના થ્રુ તમે જોડાઈ શકો છો. વધુ માહિતી આગામી દિવસની અંદર આપતા રહીશું. બાકી વિશેષ માહિતી આ તમામ પ્લેટફોર્મ પ્લેટફોર્મ ઉપર આપણે આપીએ છીએ, ત્યાં પણ જોતા રહો અને શેર કરતા રહો. વધુ માહિતી નેક્સ્ટ વિડીયોની અંદર આપશું.